લોકસભા બે હજાર ચોવીસ અંતર્ગત જામનગર Dwarka લોકસભા ચૂંટણી આવતીકાલે યોજાવાની છે, ત્યારે બ્યાસી વિધાનસભા મત વિસ્તાર માટે આજે શારદાપીઠ કોલેજ ખાતેથી તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. બ્યાસી વિધાનસભા મત વિસ્તાર Dwarka અને કલ્યાણપુર મત વિસ્તાર માટે, જેમાં ત્રણસો ને સાત બૂથ પર પહોંચવા ઓગણચાલીસ રૂટ નક્કી કરાયા છે. ત્યારે અંદાજે બે લાખ પંચાણું હજાર નવ્વાણું મતદારો, જેમાં એક લાખ એકાવન હજાર આઠસો ને તેર પુરુષ મતદારો અને એક લાખ તેતાલીસ હજાર બસો ને ઇઠ્યોતેર મહિલા મતદારો આ મત વિસ્તારમાં નોંધાયેલા છે, જેમના સુધી પહોંચવા માટે બસો જેટલા વાહનોની વ્યવસ્થાઓ ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે. ત્યારે આવતીકાલે સવારે પાંચ ત્રીસ કલાકે મેકપોલ અને બાદમાં સાત વાગ્યાથી મતદાન શરૂ થઈ જશે.
તારીખ સાત મેના રોજ બ્યાસી વિધાનસભા મત વિસ્તારમાં જે બાર જામનગર સીટમાં આવે છે, એના માટે આપણે ટોટલ ત્રણસો સાત બંને તાલુકામાં થઈને, કલ્યાણપુર અને Dwarka માં થઈને બસો ને ત્રણસો ને સાત બૂથ છે આપણા, ઓગણચાલીસ રૂટ છે. આના માટે અંદાજિત આપણા બાવીસો જેટલો સ્ટાફ એમાં રોકાયો છે. પોલીસ પર્સનલને એમાં અમે ઇન્વોલ્વ નથી કરતા, નહીં તો એને ઇન્વોલ્વ કરીએ તો આંકડો ઘણો વધી જાય. આવતીકાલે સવારે સાત વાગે, સાડા પાંચ વાગે મોકપોલ શરૂ થશે, ત્યારથી લઈ અને સાત વાગ્યાથી એકચ્યુઅલ મતદાન આપણું બૂથ ઉપર ચાલુ થશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો અમરેલીના જાફરાબાદ તાલુકાના શિયાળબેટ ગામમાં ચૂંટણી પંચે વિશેષ વ્યવસ્થા કરી છે, જેના